મહેસાણામાં ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા સહકાર સ્નેહમિલનનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ભારતીય જનતા પાર્ટી તથા સહકારી સેલ ગુજરાત પ્રદેશના નિર્દેશ અનુસાર આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન બે હજાર પચીસ અને હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના મંત્રને સાકાર કરવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ખેડૂતલક્ષી વિકાસ કાર્યોનું લોકાર્પણ કરવામાં આવ્યું, જેમાં ઓર્ગેનિક કૃષિ પેદાશોના વેચાણ માટે સ્ટોલ, મિનરલ વોટર પ્લાન્ટ તેમજ સેનિટેશન બ્લોકનો સમાવેશ થાય છે. આ નવી સુવિધાઓથી બજારમાં આવતા ખેડૂતો અને વેપારીઓને સુગમતા મળશે તેમજ સ્વચ્છતા અને આરોગ્ય ધોરણોમાં નોંધપાત્ર સુધારો થશે.
આજે મહેસાણા એપીએમસીમાં એક સ્નેહ મિલન કાર્યક્રમની સાથે સાથે ખેડૂતો માટે અહીંયા સુવિધાઓ પ્રાપ્ત થાય એવા પ્રકારના અનેક પ્રકલ્પોની શરૂઆત આ એપીએમસીના ચેરમેન શ્રી જયંતિભાઈના માધ્યમથી, એમની ટીમના માધ્યમથી શરૂ કરવામાં આવે છે. એમાં અમારા જિલ્લા અધ્યક્ષ ગિરીશભાઈ, પ્રદેશના ઉપાધ્યક્ષ બેન વર્ષાબેન, અમારા બંને ધારાસભ્યો માન્ય મુકેશભાઈ, માન્ય સુખાજી અને સૌ આગેવાનો ઉપસ્થિત રહ્યા. દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે પણ એમણે ગુજરાતના કિસાનો અને આજે દેશના કિસાનો માટે કામ કરી રહ્યા છે, પણ ગુજરાતના ખેડૂતોને એમનું ખર્ચ ઘટે અને આવક વધે એવા પ્રકારના પ્રયત્નોથી શરૂ કરીને ખેડૂત એ આગળ વધે એ પ્રકારના તમામ પ્રયત્નો એમણે હંમેશા કર્યા છે અને એ પ્રયત્નોને આગળ વધારવાનું કામ એ સહકાર વિભાગ દ્વારા આજે અનેક પ્રકારના સહકારી આગેવાનોના માધ્યમથી થઈ રહ્યું છે. ત્યારે આ એપીએમસીના માધ્યમથી પણ અહીંયા આવતા ખેડૂતોને પીવાનું શુદ્ધ પાણી મળે, એમને એમના ઉત્પાદનોને વેચવા માટેનું અલાયદું અને સારું માર્કેટ મળે એના માટે દુકાનની વ્યવસ્થા, ત્યાંથી માંડીને સ્વચ્છતા, આ બધાની ચિંતા એ આજે અહીંયા કરવામાં આવી છે. અહીંયા કામ કરતા નાના કર્મચારીઓનું સ્વાગત કરીને એમનું બહુમાન કરવાનું કામ અને એક પરિવાર ભાવ તરીકે અને સામાજિક સમરસતાનું ઉત્તમ ઉદાહરણ પણ આ એપીએમસીએ પૂરું પાડ્યું છે. હું જયંતિભાઈને એમની ટીમને ખૂબ અભિનંદન આપું છું કે એમના માધ્યમથી આવો સુંદર કાર્યક્રમ આજે થયો છે.
હું જયંતિભાઈ પટેલ, એપીએમસી ચેરમેન, મહેસાણા. આજે ગુજરાત પ્રદેશ ભાજપ અને પ્રદેશ સહકારી સેલ દ્વારા સહકારી સ્નેહ મિલનનો કાર્યક્રમ હતો. એની અંદર અમારી તમામ સહકારી મંડળીના ડિરેક્ટરશ્રીઓ, વેપારીશ્રીઓ અને બધા આવકારી આગેવાનો બધા ઉપસ્થિત રહી અને અમે સાથે સાથે એક એ જોડાણ કર્યું કે પ્રાકૃતિક કૃષિ ઉપજોના વેચાણ માટેના સ્ટોલ જે હતા ને એનું પણ આજે લોકાર્પણ કરી દીધું.
માર્કેટ વિસ્તારની અંદર મિનરલ પાણી પાણીની સગવડ જે અમે બનાવી, પ્લાન્ટ બનાવ્યો, એનું ઇનોગ્રેશન આજે કર્યું. અને ખાસ તો સેનિટેશન બ્લોક અમારી સફાઈ કર્મી ભૂમિબેનના હસ્તે એનું ઇનોગ્રેશન કરાવી, તકતીમાં એનું નામ લખી અમે આજે એનો શુભારંભ કરાવડાયો. પ્રાકૃતિક ખેતી એ સમયની માંગ છે. ખેડૂતોને એના વેચાણ માટેનું યોગ્ય પ્લેટફોર્મ મળી રહે એ માટે એપીએમસી મહેસાણાએ ઇઠ્યોતેર લાખ રૂપિયાના ખર્ચે સુંદર મજાના પ્રાઇમ લોકેશનમાં સ્ટોલ બનાવ્યા છે અને એ પ્રાકૃતિક કૃષિ ઉપજો ધરાવતા ખેડૂતોને અમે વિનામૂલ્યે એમને સગવડ પૂરી કરવાની પાડવાના છે.
આ એપ ચાલુ કરી છે એના વિશે.
એપ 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 એવી છે કે બ્લિંકિટ, એમેઝોન સહિત અમે અનેક કંપનીઓ ઓનલાઈન રેસિડેન્ટ અથવા કોમર્શિયલ જે સ્થળે એમની ડિમાન્ડ હોય તો સર્વિસ પૂરી પાડે છે. ગુજરાતની અંદર નહીં પણ કદાચ હિન્દુસ્તાનમાં પ્રથમ એપીએમસી એવી છે કે જે ખેત પેદાશો એટલે શાકભાજી અને ફ્રૂટ અમે મોટા બાયર્સને અત્યારે આ સેવા આપવાના છીએ. પછી ભવિષ્યની અંદર જો અમારું પ્લેટફોર્મ વ્યવસ્થિત મજબૂત થશે એ વખતે અમે નાના કસ્ટમર સુધી પણ પહોંચીશું. ઉમિયા માતાજીથી શરૂઆત કરીશું કે જે મોટા રસોડા છે, હોટલો છે, મોટી કંપનીઓ છે અને જે મોટા રસોડા કોન્ટ્રાક્ટરો છે એ બધાને અમારી એપ ઉપર જઈ અને એ લોકો ડાઉનલોડ કરે અને વેપારીઓ સુધી, ગામડાઓના ગ્રામ વિસ્તારના જે વેપારીઓ છે એ સવારે ચાર વાગે ઉઠીને એ લોકોને આવવું ના પડે, અમારી એપ ઉપર એમની ડિમાન્ડ આપી દો એટલે અમે તાજે તાજી કૃષિ પેદાશો એમને પહોંચતી કરીશું. અમને ત્યાં આગળ ડેમો અમારા રોનિકભાઈ બતાવ્યો. એપીએમસી મહેસાણા તમે એપ ઉપર તમે કરો એટલે પછી એ રિયલ એ તમારી ડાઉનલોડ થાય અને પછી એની અંદર જે પ્રિકોશન લેવાના હતા રિઝર્વ બેન્કે ઇન્કમ ટેક્સમાં મોકલી અને એની પ્રોપર એનું ગાઈડલાઈન મુજબ આ બનાવ્યું કે જેથી કરીને ભવિષ્યના કોઈ ફ્રોડ ના થઈ શકે. એટલે મેં છ એક મહિના જેવો આ પ્રક્રિયાની અંદર વેઇટ કર્યો.
Anupsinh Chavda, Divyang News, Mehsana.